હાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. હાલો ડાયરો, કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. હાલો ડાયરો, આપણે વિડીયોની શરૂઆત કરી દીધી આપણે અત્યારથી. કેટલા વાગ્યા?
4 વાગી.
કમ્પ્લીટ 4 વાગ્યા.
હા, ફિટ 4.
4 વાગ્યા છે કમ્પ્લીટ. આમાં બધું ઊંધા સોગડા દેખાય છે હે ને?
હા, ફોન ઊંધો હે.
જો ઊંધો આ હવળો કર્યો છે, એમાં ઊંધું જ દેખાય ફ્રન્ટ કેમેરામાં. ચાલો મિત્રો, આપણે અમારે ભાણાભાઈ આવી ગયા. અમારે ભાણો આવે એટલે મજા આવે ભાણાભાઈ રમવાની હોવાની કરવાની કા
તો પછી સણા સણા શેકવાના, સણા બાફવાના, સણા શેકવાના કે બાફવાના હોય?
સણા બાફવાના, સણા શેકવાના હોય, બાફવાના ન હોય.
આ શેકવાના, ઓળો બનાવવાનો આજ.
ઓળો બનાવો
ઓળો ખાવા આવજો ઓળો.
આપણે પણ ચણા જ નથી ખાય એવા છે.
તો શેણા છે હવે આ વગર ક્યાં લેવા જાય?
એ કોકની વાળી બુસ મારી લેવાના.
તો ફોટો લઈને વાય દોડ્યા.
આનંદ કે કોકની વાડીમાં બૂસ મારી આવી.
આ આપણે પણ પાડોશી છે જ નહીં ક્યાંય છે.
એ તો તમે આગળ આયલા જશો.
જો હાલો તો આજ તો બેન ને ભાણો બે આવ્યા છે, બેઠા ઈ ખાટલે.
હા, કેદું ના આયા નતા ને મેં કીધું હાલો આટો મારી આવી, બા પાસે જઈ આટો મારવા આયા.
બસ અહીં ક્યાં બેઠા.
નાયા નાય ને બેઠા છે અહીં.
તડકે બે
હા, અમારે શેણા ખાવા જવું નહીં ગલત ના.
સણા દિવસે
તું કેતો ને કોકની વાડીમાં બૂસ મારી આવશે,
તમે ના પડો, બાજુ વાળી નથી, આડોશી પાડોશી.
આમ કે હાલ્યા જઈશું આગે આગે.
હાલો હાલો
જ્યાં વાડી હોર હાલ્યા જાય કોકની વાડીમાં, જ્યાં હોર ત્યાં પડી ત્યાં હોય ત્યાંથી ઉબાળતું આવે
કંઈક આગળ પાડા
હાલો હાલો હાલો.
તો એ વાહે પડશે તો.
અહીં વાહી હું આવી
લે
વરિયાળી છે,
વાહી આયા
કે દે એટલે ખાવા લઈ જાઓ.
વરિયાળી
આ નાના પડી કામ ભીખાનું.
અહીંયા વરિયાળી આવી થોડીક જાય.
તો હાલો મિત્રો, મારે વંશિકાન મમ્મી ગયા છે પેપર જોવા નહીં વંશિકા?
અને નવ્યા નંબર આવ્યો ત્રીજો.
પરીક્ષામાં ત્રીજો નંબર આવ્યો તારે?
કોણ ખબર, હું પેપર જોવા ગઈ ને કાલ જોવા જવાનું.
કોને?
કાલ જોવા જવાનું. સોનું બેન ને
એનો કોણ જાણે.
કોણ યાદ છે?
ખબર નવ્યા નો ખબર તારો તો
નવ્યાએ કીધું, નવ્યાએ કીધું.
એ જોવા જાય છે અહીંયા તો.
હજુ સોનું પૂરી શાહ ની બધા ગયા કે પૂરી આઈના હોતી હે ઘરમાં હોતી એ.
પુરુષા ઘરે હે હુતી.
ચાલો ડાયરો, હવે હેને અમારે જવું છે અનંત કોકની વાડીમાં
હાલો બીજાની વાડીમાં સણા સોરવા. હાલો
શેણા સોર ગરમ.
હાલો, સણા સોર ગરમ. સણા હું લેવા નામ પડ્યું? બીજાની વાડીમાં છોરીને ખાવાના એટલે સણા સોર ગરમ.
અને
હાલો સણા ખાઈ.
મિત્રો આપણી બદામનો કલર જો બધો
કોક ભાઠા લઈને ધોડશે.
રેડ રેડ થઈ ગયો, રેડ
ફરી ગયો ને રેડ રેડ થઈ ગયો, રેડ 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 કે red
આગળ મહિનો આવી.
red red Red, લાલ લાલ થઈ ગયો.
red. હાલો લાલ લાલ ચટાક થઈ ગયો
બદામ તો પણ આવી નથી એક.
ઓલા શનિવારે એમ કઈક મોહિત કેતો હતો.
બદામ ને બદામ હવે આવશે. હું ને અના ને બાજુ વંશિકા જો ત્રણે છે ને ચણા સોરવા જાય છે ને.
હાલો શેણા સોર અલા, શેણા સોર અલા, શેણા સોર ગરમ ખાવા.
<laughs> ચણા સોર ગરમ ખાવા.
આપણે ઓલા ધોલભાઈ ની એક્ટિંગ કરી હો, જોજો.
કયા ધવલભાઈ?
એ એ ઇલ્યા ઇલ્યા.
ऐसे तो नहीं होता है।
આપણા ધવલભાઈ ની એક્ટિંગ કરી.
હા તો ઓલા ધવલ ફોટો વાળાની એક્ટિંગ કીધી. <laughs> અહીંયા ચણા છે, આમાં સોર લેવા છે ને,
ધવલ ફોટો કે ફોટો? આમાં નથી, નાના નાના છે.
આમાં નાના નાના છે. બીજે ક્યાં જાય છે તો
આ પણ વાડમી છે.
આગળ હાલ્યા જઈ. હાલો ક્યાંય ગાડા આવશે ને હારા એ તોડી લઈશું. કા હવે દે એમાં ક્યાંક દવા છાંટી છે, દવા છાંટી છે એમાં.
હા ભલે હારો સાડી આમ તો બનાવ્યો.
હા તો હાલો ડાયરો, આમાં તો હજી કાચા છે સીના, આમાં કઈ લેવા છે નહીં, ઝીણા ઝીણા પોપટા છે.
આમ છે ને સાડી
હવે એને આપણે હાલે જઈએ આગળ. પવન આવે એટલે ડુંડી હલે એટલે મજા આવે જોવાની ને.
હા એટલે જો ફોન આવ્યો.
<laughs> ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચણા લેવા. અને હમણાં અમે હુવાન કરતા હતા, એ હાસુ નતા કહેતા કે ચણા સોરવા જઈએ છીએ. અમે ચણા લેવા આવ્યા છીએ મિત્રો. આપણે મારા પપ્પા બાપુ રહ્યા ને એમના મોટા ભાઈ ભાગ્યું રાખ્યું એને અહીંયા છે ને ચણા વાવેલા છે, જો આ બાજુ દેખાય.
પાણી આવે,
એમાં છે ને અમે ચણા લેવા આવ્યા છીએ શેકવા ઓળો કરીને ખાવા માટે. હે ને તમે એવું ના વિચારતા કે અમે હાસુ ચણા સોરવા આવ્યા છીએ. પાછા બધા કમેન્ટ કરશે કે આ સોરવા ક્યાં મંડી ગયા. હું લેવા ખોલે રવા દે, અત્યારે ન આવે, ચાલુ કરો તો જ આવે.
આમ પાણી આવે ખુલતું જ નથી.
એ હતો એમના રવા દઈએ. જો આમાં હે મિત્રો ચણા, તો આમાં ને પાકવામાં પાક ઉપર છે હવે તો ચણા.
પટી જાય ન કરે.
આપણે હે ને સારા હોય ને લીલા ત્યાંથી એને થોડાક ઝાઝા જ ને લેવાના આપણે, બસ કિલો જેવા પોપટા થાય ને એટલા લેવાના છે.
પાંચ વાગી 5 વાગી
આમાં જો દેખાય ને ચણા કેવા મસ્ત મજાના છે.
કરો.
તો હવે હે ને આપણે આમાંથી આટલામાં થોડાક લઈ લેવી. મોટા બાપુને અને જાણ કરતા જઈશું કે અમે ચણા લઈ ગયા છીએ, નકર પાછા કહેશે કોણ ચોરી ગયું આ ચણા. એટલે
જો મિત્રો, હવે મામા તોડવા માંડ્યા ચણા.
ઉંબળું છે.
આ સોરી ઉમળા છે. અમાર શેરુ ભાઈ જો હારે હારે આયા છે સુધી. આ શેરુ
કઈ તોડે એક એક પોપટા નો મેળ આવે, ક્યાં તોડી રહી.
કલાક થાય કે કલાક ઉપર.
મસ્ત મજાના ચણા છે હો મિત્રો,
લીલા લીલા
પોપટા મોટા મોટા.
ને આપણે થેલી લાવવાની, થેલીને પેક કરતા જવાનું.
થેલી જો આરે હતી આપણે. હમણાં હમણાં આપણે ઉંબળી.
એમાં શેરું હારવાર આવ્યો,
એટલે આ શરૂ પણ ફાઇનલી મિત્રો જો હવે આ ચણા તોડી લીધા. હવે ઠેલી લાયા દીમાં નાખ્યું છે.
થેલી લાવવાની, એમાં નાખી દઈ, પછી હાલ્યા જઈએ.
તો ઓળો સારો થશે.
આપણે ખાવાનું નહીં કેવી, કેમ કે આપણા સીના નથી.
આપણા હોત તો કે
હા, આપણા હોત તો હમણાં ગયા હાલો આપણે સીના ખાવા. આપણે ખાઈ ગયું 15-20 દિવસ પછી.
પછી કહેશું આપણે
પછી કહીશું આવજો ખાવા બધા,
ઓળો ઓળો પ્રોગ્રામ કરશું.
ઓળાનો પ્રોગ્રામ કરશું. ચાલો ડાયરો ઘરે જઈને પાદરા મળ્યા. આપણે સૈના લઈ અને આવી ગયા છીએ ઘરે. ને પૂરી અને સોનું ની આવી ગઈ ઘરે.
198 છે.
તો સોનું બેન સમજો તો કેટલા નંબર આવ્યો? હે સોનું, સોનું સમજો તો કેટલા નંબર આવ્યો કે તો ખરા?
આમ કર, આમ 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 તઈને આંગળી કર્યા કે તો ખરા ત્રીજો એમ કે ખરા, કે ખરા કાકા ખામ
સોનું બેન હમણાં કા બોલતા બંધ થઈ ગયા.
મારા ત્રીજો, આનો બીજો. બીજો એનું નથી પતા.
વંશિકાનો લ્યો, મમ્મી હું ગયા તા જોવા?
પણ એ નંબર આજ નો આપે ને, એનું કાલ હે જોવાનું, એટલે કાલ આપે ને
એવું છે.
તો જોતા આયા હારવાર આપ્યા ને તો જોઈ લે.
આનું રિઝલ્ટ આપ્યું.
એ આપે બે દી કેવડે આવે, એમાં નથી રિઝલ્ટ.
આપો તેમાં
ચાલો હવે ડાયરો હે ને આપણે ફટાફટ છે ને શેણા તોડી નાખીએ.
સુંદરી છે, બસમાં આયા, બસ
જો કલ્પેશ મુહૂર્ત કરી દીધું.
14માં આયા.
આ જો અમારા ભાણા અને સવજીભાઈ બે સણ્યા સોરવા ગયા હતા, હવે આપણે તોડવા માંડવી ને ખાવા
હા
બે સીણા સોરી આયા
માંડવી. હા,
હા, શેણા સોરી.
ભેગી અમાર વંશિકા હોત એટલે વંશિકા,
હા, વંશિકા આવી હતી.
વંશિકા હોત ગઈ હતી. હા,
વંશિકા એ કેટલાક સોર્યા આમાં?
ત્રણ નહીં ચાર જણા ગયા હતા. આમાં શેરુ હોત આવ્યો હતો હારે.
એક શેરું ભેગો હતો,
હા ભાઈ,
શેરું હોદ આવ્યો તો.
ઈ પાછો રખવાળો કરે ને જોવે, ધ્યાન રાખે ને કોઈ
હા,
રામ દેખો દેખો.
આવતું નથી ને એમ એને ધ્યાન
હા
શેરું ચેક કરવા રાખ્યો
રાખવી પડે.
ધ્યાન રાખી એમ
તો શેરુને.
હા,
ત્રણ જણાએ ચોરી કરી, એકે ધ્યાન રાખી એમ.
આપણે બે વ્લોગર ભેગા થઈ છે.
હા,
મારો અનંત વ્લોગ છે, એનું
મારો ભાણો વ્લોગ બનાવે.
હા, મેં ભાણો બ્લોગ બનાવે. જો
આપણે વ્લોગ બનાવી છે.
લાઈટ ચાલુ અને વ્લોગ નહીં બનાવે. હાલ તોડવા માંડ હાલ.
ના ના પણ
અમારા તરફથી ભાણાને સપોર્ટ કરજો.
ના ખોટું, હું તો અમથા કરતો હતો.
<laughs>
અમથા કરતો.
નથી મૂકતા પેલી
હાલે તારા માર્ગ જોઈ લે આમાં.
હાલો મંડો તોડવા આવે ફટાફટ.
મજાક કરતો, મજાક.
હાલો, કાલ ના ગયા તા ને તમે સીણા ખાવા જાવ, સીણા
તો તમે મને
ક્યું લેતા
ખાવા.
ખાવા ન લઈ ગયા.
આવી?
આ લાવ્યા, મંડો તોડવા. હાલો ફટાફટ.
હાલો તે મંડી તોડવા.
3 નંબર ચણ્યા હે પોતા મોટા
છટપટીઓ નહીં આવે પણ.
હે, ખાવું હોય છટપટી આવે કે તોડવાય પડે.
મોટા.
તો ખાવું હોય તો બધું કરવું પડે,
હમ છટપટે લેશે ને.
ઓલા એના ટીચર આમ પાછળ લંબા લાંબા છે બહુ.
તો ખાવાના નહીં છટપટે કાને.
મારું
આ સોનુનું ને આ વંશિકાનું માર્ગ આયા.
માર કાય એમ ને.
ખર્યા ખર્યા
તો મિત્રો અમારે આનંદભાઈ છે ને જો દેશી જુગાડ કર્યો છે,
પોપટા તોડવા.
આ એમ તો દેશી જુગાડ.
પોપટા તોડો.
લે તૂટ્યા, લે ઢગલો થયો, લે તૂટ્યા,
હે તું પોપટા તોડે કે સૈણાને ફંફાળીને મારે? હે
ઓ ઢગલો થયો, જો થયો, ઓ તૂટ્યો જો.
આ તૂટે તો આ તૂટા
ઈ થાય નહીં, આ ખંભાળી નો હાલે, એમાં ઝીણા વયસમાં એક એક દાંત હોય ને તો નીકળે.
નહીં ખાતું. હાલો મિશન ફેલ,
એ અમારે botad સિટીમાં અમુક રેકડીમાં છેણા લઈને બેઠા હોય ને
હાલો.
મિશન ફેલ ભાઈ, મિશન ફેલ,
એ આવી આવું ખંભાળે રહી ને ઓલી એવું આશા આશા ઘાટા દાંતાની ખંભાળી આવે, પાઇપ ઝીણકી એવી.
યુટ્યુબ માં એક વિડીયો આવ્યો તો પોર કે વણ હા એવો
હા, એને કહો ને ઓલે હમણાં એને કેમ કરતા એમ કહો ને એટલે બધા પોપટા થઈ જાય, જુદા થઈ જાય,
એટલે પોપટા ખીરી જાય,
તૂટી જાય.
ડાળી વધે.
પાંચ જ નો ખરી પોપટો જ કરે.
એવું કરતો હતો આનંદ. પણ એ ખંભાળીમાં દાંતા પારવા પારવા એટલે એ કઈ નીકળે નહીં, આખો છોડવો હોય આવે.
દેશી જુગાડ કર્યો તો પણ કઈ મેળ આવ્યો નહીં.
મિશન ફેલ થઈ ગયું, Mission fail.
મિશન ફેલ થઈ ગયું. હાલો અંશિકા, તોડવા મને જાવ.
હવે આઈતે તોડવાના
હાલો ફટાફટ.
હાલો જણા જણા છણા ખાવાના હોય તે થોડવા માંડે.
હાલો,
3 નંબર.
સોરી લાયા છે.
હે છોરી નથી લાગે, કોણ કે છોરી લાગે? હે
અમે વાડીને પૂછીને લાવ્યા કા આનંદ?
ગલો છે, ગલો સોકી કરવા ગયો તો વારી
તો પછી
કે કે કરો માં
આ આપણો સબૂત રહ્યો, ક્યાં ગયો? આ હાલ તો, હાલ તો, હાલ,
આમ બેઠો જઈ રહ્યો હતો અમે જો
કે કે કરો માં સોરીને લાયો, સોરીને લાયો. હા હે
આપણું સબૂત છે ભાઈ, એ તો ખાલી મજાક કરતા.
અમે તો સૈણા ને વાડીને પૂછીને લાવ્યા કા આનંદ?
પૂછીને લાયા કે એમાં ખાલી મજા જ કરતા.
હે,
આ રહ્યું સબૂત. હાલ તો શરૂ.
આપણે કમ્પ્લીટ સૈણા તોડ નાખ્યા પોપટા ને હવે એને જો હાલે શેકવાનું કામકાજ.
હા,
ને એક ઘાણ તો શેડી હોતે ગયો જો, મસ્ત મજાના છીણા એમાં ગયા, કેવા મસ્ત ના છીણા છે.
ચડી ગયો એક ઘાણ. હા,
ને ભાઈ હે ને મિત્રો હાંડિયા સડીને છીણા શેકતા હતા.
ક્યાં હાંડિયા સડી જો હેઠે બેઠી છું.
હમણાં ખાટલે બેહીને શેકતા હતા હમણે હવે.
કોઈ ભાયડા મને હાંડ ને ખાટલે બેન સીણા શેકતા.
હા, ખાટલે બેહીને જ શેકતા હે ને દેવી.
ના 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 ના
હા, મારા આમ જો તો છોકરા ના પાડે જો તો.
ભાળ્યો છે
હે હા, મેં હાંડિયો પાડ્યો હે.
છોકરાએ ભાડ્યા હોય ને જો છોકરાએ ના પાડે.
તે હાંડિયો પાડ્યો?
ના ના
કોઈ કે એમને ખાટલે ચડીને ભાડ્યા કોઈ.
હે, હાંડિયો નહીં પાડ્યો તે થયું લે.
ના ના ના.
મિત્રો હાંડિયો કોને જોઈએ કમેન્ટ કરીને જણાવજો, કોને કોને જોઈએ હાંડિયો.
હા મને બેઠેલા હોતા ને હે માથે
હાલો જો અહીંયા આવી શેકે સૈણા,
તમામ બેઠા હી ત્રણેય
આવી જાઓ મિત્રો ગરમા ગરમ ખીણા ખાવા.
ગરમા ગરમ સૈણા.
હું બેઠેલી છું.
હા,
અમે ત્રણેય હારે છીએ, એક જ રૂમમાં હારે ત્રણેય.
બહાર ફળિયામાં ચૂલો લઈને આવી ગયા છે અમે.
આગળ હું પાછળ પાછળ
તો હું રહોડામાં રાખું છું ના શેકતી રહું તેમ બધા બહાર ખાઈ જાવ.
તમારે થોડા એ શેકે એને ખાવાનું ન હોય કઈ, એને ખાલી શેકવાના જ હોય.
તો ના રે ના, હું તમે ખાવા આવો પેલા બેઠ બેઠા શેકતી જાઉં ખાતી જાઉં.
દ્વારકા.
ના, એવું ના હોય, શેકે એને ખાવાનું ના હોય કઈ.
હા, તમે તો ક્યારેય શેકી દો પછી ખાવ ને, હું તો શેકતી જાઉં.
હા પૂછે હાલ તો હું બેઠેલા અમે ત્રણેય. હા દ્વારકા.
શેરું
અને બધા બેઠા તારે
ચાલો ડાયરો હવે આવી જાવ ચણા ખાવા શેકેલા. જો મસ્ત કલ્પેશે વાટકો ભરી લીધો.
હા, તો એમ તો બધાને
મજા આવે નહીં કલ્પેશ શેકેલા ખાવાની?
શેકેલા ખાવાની મજા આવે, એમ થાય ખા ખા.
એમાં મીઠું નાખવાનું.
નાખો નાખો મીઠું.
વંશિકા જાતો મીઠા ડબલું
અંચકા મીઠા ડબલું લેતે આય.
મીઠા ડબલું.
હાલો ભાઈ મંડી ગયા શેકવા બળાઠા વાળી. સોનું બેન
બેન બોલા
શેકેલા શીણા ખાઈ લીધા ને હવે જો ભાણો જાય છે ઘરે. કા ના સોરેલા શીણા ખાઈ લીધા ને?
તે બોલો કરશે કે સારું છે ને સવજીભાઈ?
હે ને એકદમ મજા મજા આવે.
તો આપણે સવજીભાઈ સપોર્ટ કરજો. આપણે 1 મિલિયન છે,
સારું ખાઈ જાય છે.
આપણે 1 મિલિયન છે એટલે આપણે ડાયમંડ બટન આવી ગયું આપણે. અને સપોર્ટ કરજો સવજીભાઈને. આવજો.
ચાલો મિત્રો, બેન ને ભાણો ની જાય છે ઘરે.
આવજો ખરો, આવજો મામા.
આવજો આવજો, tata bye bye, tata bye bye.
Tata bye bye, tata bye bye, tata bye bye.
See you.
શેરું લેતો જાય રે. અરે હાલતો થઈ ગયો જો.
ઓલા લેતો જાવ, થેલો આપું અનંત, સ્પેશિયલ થેલો આપું.
અરે ઓ લાવી જા જા.
આ ના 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 ના, પણ ઈ તો ઠેલામાં નો હમાય, આ હમાય દેશી.
શેરું જાય છે, વાળા જાય છે, ઘરે જાય શેરું.
તે લઈ જાય હો.
ભાણા હારે હારે હાલ્યો જાય છે. ભાણો આવે ને એટલે શેરું મજા આવે રમવાની.
વાહે વાહે બેતો થઈ.
પૂરું તાર જવાનું હતું? હે પૂરો તાર જવાનું હતું? સોનુ ટાટા બાય બાય તો કે હવે.
એક ચોકીદાર
પૂરું બેન હમણાં સોનું બેન
Bye bye, see you.
નિશાળ જવા માંડે એમાં ભૂલી ગયા, બોલતા બંધ થઈ ગયા.
એક ચોકીદાર જો સામે બેઠો.
હા ઈ તો અમારે અહીંયા તૈયાર જ બેઠા જ હોય અહીંયા જો
ચોકીદાર છે, ઈ તાકી રહ્યો છે.
ચોકીદાર.
એ મારો વાડીનો ચોકીદાર છે.
ગેટ અંદર ગમે ઈ આવે એટલે ઈ તરત તમને હમાસાર દે કે આયા કોક.
ધાબા
વાવવાનું ચાલુ કરી દે તરત.
હા, ગમે ઈ આવે એટલે તમને હમાસાર મળી જાય કે કોક આયું છે ગેટે, ગમે ઈ આયું હોય.
હા આપડી બદામ જો મસ્ત મજાની લાલ ચટાક થઈ ગઈ છે.
કાબુરુબેન
પછી આવશે બદામ.
પાકી ગઈ બધા.
500 4-5 દી માં બધા પાંદડા ખરી જવાના.
આમાં ડાયમંડ કોના છે?
ને બચ્ચા પાલટી જો શેકેલા સીના ખાય છે.
કાળા વસ્તુ.
ઝાઝા ખાધા.
અને અમારે કલ્પે જો હજુ ખાય, હજુ નહીં ધરાણો તો
બીજે અબે બીજે દેખ.
બધાએ ખાઈ લીધા, કલ્પેશભાઈ ખાય જ
કલ્પેશ.
ટાઈગર.
છે. બોલો કેટલા ખાવાય છે?
ના, હું અહીં ખાવ છું જો સણ્યા.
મમ્મી બાળ કો પર ખાય.
મજા આવી રહી રહી કરી ગયા.
મેરી લિપસ્ટિક હો ગઈ, મેરી भी लिપસ્ટિક हो ગઈ, મેરી લિપસ્ટિક હો ગઈ,
કલ્પેશભાઈ અમારે હજુ નહીં ધરાણા ખાય છે. ફૂલા મરચું કાળે કાળે લિપસ્ટિક કરી એમ ને.
મેરી નિવેન જોડી હે, કાળી છે.
કાળી ધોળી વગર કાળી.
લિપસ્ટિક કરી કાળી કાળી બધાએ. તો હાલો ડાયરો, આજ તો જો સૈના
જો ઘડિયાળ
ઘડિયાળ વાળી બે ની થઈ ગઈ. બસ પણ આવો ફોનમાં કરી જાય છે બે થઈ. ને મિત્રો સૈના ખાવાની છે કે મજા આવે પણ મોઢું દુખવા મંડી જાય નહીં કલ્પેશ?
મોઢું શું દુખે?
હા, દુખવા.
હા હા, મંડી જાય દુખવા બધા આવતા સૈના ખાઈ ખાઈને ધરાવી નહીં ને એકય મેળવા નહીં.
આપણે એવું પૂરું,
ખાવાય આવે મજા ખાવાની, એમ થાય ખા ખાત કરવી ખા ખાત કરવી, તો મોઢું
પેન બધું બગડે છે હો. નહીં, અહીંયા હાથ અડાડમાં.
આપણે એવું પૂરું થઈ ખાઈ લીધા.
દુખવા માંડે. કલ્પેશ જોઈ લે.
હવે એટલું તગારું ખાલી કરી નાખ્યું, હળવા હળવા બેઠા બેઠા.
હજુ આમાં ઘણા છે તગારામાં.
ના ના, ખાઈ ના ખાલી કરી નાખ આખું, સાંજે ખાવું નહીં
તેમ બેઠો બેઠો ખાઈ દે રાખીશ
તો ખાધા રાખ ને, આપણે ક્યાં લઈ લીધું તગારું.
પછી બહુ ન ખવાય.
ચાલો ડાયરો અહીંયા ખાઈ લીધા.
ચણામાં પેલા જેવી મીઠાઈ હવે નથી રહી, લાગે કે નહીં ચણા ખાતા હોય.
હા, કેમિકલ વાળા શીણા હતા ને એ આપણા શીણા તો બાકી ઓર્ગેનિક શીણા
ચણા મીઠાઈ નથી જરીએ,
મોળા લાગે થોડા થોડા.
મોળા લાગે.
હાલો બૈનારી ગયો ને આપણે વધુ બા તૈયારી કરે છે આપણે ભેંસ ગાય ને બે ગાયો દોવાની તૈયારી કરે ઓલી બાઈ, જો ખાંડની તૈયારી કરે, ખાંડ મૂકે બા.
શું બોલે?
હા તો ના આવે.
શું બોલવાનું?
બે હું બોલવાનું?
શું બોલવાનું?
શું બોલવાનું લ્યો?
શું બોલવાનું?
શું બોલે?
હું ભૂલી ગયો.
હું જ ભૂલી ગયો.
શું બોલો? ડાયરો મત ના બસ.
એવું બોલવાનું?
શું બોલવાનું? Hi guys, welcome to my new vlog.
શું બોલ?
એમ તો
એવું જ બોલે.
શું બોલે તું?
રોજ ના કરે.
શું કરવાનું?
ઓલા જેકભાઈ આનંદ, ઓલા જેકભાઈ વિડીયો ની શરૂઆત કરે એમ તું જોઈશ ને વિડીયો?
કેમ બોલે જેઠભાઈ?
રામ રામ ને સીતારામ, કેમ છો
એ
ના એમ
બધાય?
નહીં
નહીં,
દો
નહીં કે ઓલા બીજા
જેકભાઈ તું નથી એક દી મને બતાવતો.
ઓલા આમ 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 કરે, શું કરે શરૂઆતમાં?
હા, ધોલભાઈ
ધવલભાઈ નહીં,
ધવલભાઈ નહીં હવે
તો
જેકભાઈ.
જેકભાઈ ઓલી
શેખભાઈ, હું એક્શન ભૂલી ગયો એમને.
ઓલી હોતે ગયો, મને ક્યાં આવડે?
કેમ કરી નાખો, કરો નાખો તમે, કરી નાખો, કરી નાખો ને તમે, કરી નાખો શરૂઆત કરો ને
તું ભાઈ તું ચાલ.
બાપુ ભાઈ નું સારું હાથ કાઢશે તમારા બે નાખો.
કરી કરો કરો. હું યુટ્યુબ પર બની જાઉં.
હે ને?
આપણે યુટ્યુબ પર બની ગયા છીએ.
હા, જો
આપણે સવજીભાઈ ને મળવા આવ્યા છીએ.
એ ના,
ભૂલી ગયા. હું ચાલુ કરું પેલા.
મને નથી આવડતું.
હા, તો રામ રામ ને સીતારામ.
બધાને.
રામ રામ ને સીતારામ બધાને.
ડાયરો કેમ છે? મોજના ને?